તો અમદાવાદમાં પોલીસકર્મીએ અકસ્માત સર્જ્યો. નશાની હાલતમાં રિક્ષા ચાલકને અડફેટે લીધો. વિશાલા પાસે પોલીસકર્મીએ રિક્ષા ચાલકને ઉડાવ્યો છે. પોલીસકર્મીએ દારૂના નશામાં હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. પોલીસકર્મીની કારમાંથી દારૂની બોટલ પણ મળી. પ્રકાશ રબારી નામનો પોલીસકર્મી હોવાનું સામે આવ્યું છે. જો કે પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો નશાની હાલતમાં રિક્ષા ચાલકને અડફેટે લીધો છે આ પોલીસકર્મીએ. વિશાલા પાસે પોલીસકર્મીએ રિક્ષા ચાલકને ઉડાવ્યો છે. એટલે કે કાયદો શીખવનારા જ કાયદો તોડે તો કેવી રીતે ચાલે તે સવાલો અહીં થઈ રહ્યા છે, કારણ કે પોલીસકર્મીએ અકસ્માત સર્જ્યો છે. અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, પોલીસકર્મીએ નશાની હાલતમાં રિક્ષા ચાલકને ઉડાવી દીધો છે. જે કાયદો શીખવાડે છે, જે કાયદાના પાઠ ભણાવે છે, એ જ કાયદો તોડે?
ગઈકાલે આ અકસ્માતની ઘટના બની હતી વિશાલા સર્કલ પાસે, કે જે સૌથી ચહલ પહલવાળો વિસ્તાર છે અને ત્યાં અકસ્માતની ઘટના બની હતી. પોલીસકર્મી પ્રકાશ રબારી હોવાની હકીકત સામે આવી છે કે જેને પૂર્વ વિસ્તારમાં એક કાર્યક્રમનો બંદોબસ્ત હતો, એ કાર્યક્રમના બંદોબસ્તમાંથી પરત આવતા સમયે આ અકસ્માતની ઘટના બની હતી. અને હાલ આ આરોપી જોઈ રહ્યા છો પ્રકાશભાઈ રબારી, કે જેમને અંદર અહીંયા એમ ટ્રાફિક પોલીસ સ્ટેશન રાખવામાં આવ્યા છે, કે જેઓ હાલ મોં છુપાવીને, કેમ કે કારનામું જેવું કંઈક કર્યું છે કે તેઓ મોં બતાવવાને હવે લાયક નથી રહ્યા. અકસ્માતમાં જે ઈજાગ્રસ્ત છે એની પાંસળીમાં ઈજા થઈ હોવાની હકીકત સામે આવી છે અને હાલ તમે જોઈ રહ્યા છો કે આ પોલીસકર્મી આ એમ ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં છે અને એવી તો શું જરૂર પડી કે આ દરવાજો બંધ કરી દેવાની અમને ફરજ પડી છે. અમે જ્યારે આ દરવાજો ખોલીને અંદર જવાનો ટ્રાય કર્યો હતો પણ અંદર નહોતા જવા દેવામાં આવ્યા. હવે આપ જુઓ કે દરવાજો પણ બંધ કરી દેવામાં આવ્યો હતો, તો એવી તો શું જરૂર પડી? અને આ જે આરોપી પ્રકાશ છે એ પ્રકાશ રબારી નો ફેસ ન આવી જાય એવું કંઈક લાગી રહ્યું છે, કેમ કે આ પોલીસવાળા ભાઈ પણ અહીંયા આવી ગયા છે અને એ બતાવે એનો અમારે નથી આવું ભાઈ, પણ એ આરોપી હા નથી, તમે સાઈડમાં હટી જાઓ તો વાંધો નથી ને ભાઈ. એટલે નથી આવવાના ભાઈ, ચિંતા ના કરો. અમને ખબર છે કે વ્યવહારિક મને ખબર છે, કેમ કે ભૂતકાળમાં બે પોલીસકર્મી સસ્પેન્ડ થયા તો મને ખબર છે એવું નથી, અમે એવું નથી થવા દેવાના, નથી તમને નથી થવા દેવા, ચિંતા ના કરો. પણ આપ તમે જુઓ, જે અકસ્માત સર્જનાર પોલીસકર્મી છે તેઓ વટવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તેઓ આરોપી તરીકે એમને અટક કરી લેવામાં આવી હતી અને હાલ તેઓ અહીંયા એમ ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં છે કે તેઓ પોતાનું મોં છુપાવીને બેઠા છે, મોં બતાવવાને લાયક રહ્યા નથી. એટલે જ્યારે પોલીસકર્મી પીધેલી અવસ્થામાં જ્યારે વાહન ચલાવે ત્યારે એ લોકો સુરક્ષિત અને ડર વિનાનો માહોલની અપેક્ષા રાખતા હોય અને એવામાં જ આ પ્રકારે અકસ્માતની ઘટના બને અને એ અકસ્માત કરનાર એક્સેન્ટ ગાડી હતી, એ એક્સેન્ટ ગાડીમાં બિયરની બોટલ પણ મળી આવી હતી. અને હાલ સારી વાત એ છે કે પોલીસે આરોપીની અટક કરી લીધી છે અને હવે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ભૂતકાળમાં પણ એવા કેટલાક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે કે જ્યાં પોલીસકર્મી નશાની હાલતમાં ગાડી ચલાવતા હોય અને ક્યાં કેવી ઘટનાઓ પણ આવી છે કે પોલીસકર્મી જ્યારે પીધેલી કે નશા કરેલી હાલતમાં અકસ્માત કરે ત્યારે ફરાર થઈ જતા હોય છે અથવા તો એ હાથે નથી આવતા. જ્યારે એ નશો કરેલી હાલત, એટલે કે એ નશો કરેલની અવસ્થાના પુરાવા ન મળે, એ પુરાવાનો નાશ થઈ જાય ત્યારે પોલીસ સમક્ષ હાજર થતા હોય છે. પરંતુ આ કિસ્સામાં સારી બાબત એ છે કે આરોપી પ્રકાશ રબારી છે એ અહીંયા એમ ટ્રાફિક પોલીસ દ્વારા એની અટક કરી લેવામાં આવી છે અને એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે હવે પોલીસ વિભાગ આ જે પોલીસકર્મી છે એની સામે કયા પ્રકારનું એક્શન લે છે એ પણ સૌની નજર રહેલી છે. પણ જ્યારે લોકો સુરક્ષિત માહોલ અનુભવવાનો પ્રયાસ કરતા હોય, સુરક્ષિત માહોલની અપેક્ષા રાખતા હોય અને એવામાં આ પ્રકારની જ્યારે ઘટના સામે આવતી હોય છે ત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પર ભૂતકાળમાં અને પાછલા કેટલાક દિવસોમાં અનેક સવાલો ઊભા થયા છે. અને જ્યારે આ પ્રકારની ઘટના અને ખાસ તો પોલીસકર્મી દ્વારા અકસ્માત સર્જવામાં આવે ત્યારે એ વિષય ચોક્કસથી ચિંતા ઉપજાવનારો જોવા મળી રહ્યો છે. જી.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.